ઉમિયા માત કી, રામચંદ્ર ભગવાન કી. આજે બોપલના પવિત્ર આંગણે અમારા સૌના વડીલ, અમારા સહયોગી અને અમારા સ્નેહી એવા શ્રી ભગુભાઈ પટેલના સમગ્ર પરિવાર દ્વારા પૂજ્ય કનકેશ્વરી દેવીજીના પવિત્ર મુખેથી, પવિત્ર વ્યાસપીઠ ઉપરથી ભાગવત સપ્તાહનું કથાનું આયોજન કરવામાં આવ્યું છે અને એમાં આપ સૌ હજારો ભક્તો સતત માતાજીના આશીર્વાદ મેળવી રહ્યા છો. માતાજીના મુખેથી એમની પવિત્ર વાણી દ્વારા ભગવાનના વિવિધ જે સ્વરૂપો છે અને સમગ્ર ભાગવત ગીતાનું જે ગૂઢ જ્ઞાન છે એને પ્રાપ્ત કરી રહ્યા છો. આજના પ્રસંગે દર્શન કરવા માટે, આશીર્વાદ આપવા માટે અને કથામાં પોતાના આશીર્વાદ આશીર્વચન આપવા માટે આપણા અમદાવાદના વિશ્વ પ્રસિદ્ધ જગન્નાથ મંદિરજીના પૂજ્ય દિલીપદાસજી મહારાજ પધાર્યા છે. દિલીપદાસજી મહારાજને પણ હું પ્રણામ કરું છું. સાથે સાથે આપણે અહીંયા જે રામધામ મંદિર બની રહ્યું છે, જૂનું મંદિર છે જ, સાઈધામ મંદિર, એમાંથી પૂજ્ય મોહનદાસજી મહારાજ પધાર્યા છે, એમને પણ પ્રણામ કરું છું. અન્ય સર્વ પૂજ્ય સંતશ્રીઓ મંચ ઉપર બિરાજમાન છે, આશીર્વાદ આપવા માટે પધાર્યા છે, એમને સર્વને પણ પ્રણામ અને નમસ્કાર કરું છું. આજે આપણા ત્યાં આપણી ધર્મને સંસ્કૃતિ પ્રમાણે આ કમૂરતાનો સમય કહેવાય છે. કમૂરતાના સમય દરમિયાન ધર્મમાં કયા પ્રમાણે જેટલું વધુ ને વધુ ભગવાનનું નામ દેવામાં આવે કે ભગવાનનું નામ સાંભળવામાં આવે એટલું આપણને બધાને પુણ્ય થતું હોય છે. ત્યારે સ્વાભાવિક ભગુભાઈએ ખૂબ આનંદ ને ઉત્સાહથી બીજા બધા અનેક સહયોગીઓના સહકારથી આટલી મોટી વિશાળ ભવ્ય જે કથાનું આયોજન કર્યું છે એ બદલ ભગુભાઈને એમના પરિવારને અભિનંદન આપું છું. મારે બોપલમાં તો અમારા મિત્ર કાર્યકર ભાઈ જાખડ, એમના બે ત્રણ વખત ફોન આવ્યા કે સાહેબ, તમારે નીતીનભાઈ જરૂર આવવાનું છે, એટલે આજે અહીંયા દર્શન કરવાનો લાભ મળ્યો છે. પૂજ્ય કનકેશ્વરી દેવીજી ફક્ત કથાકાર નથી, કનકેશ્વરી દેવીજી એવું જીવન જીવી જાણે છે, જીવાડી જાણે છે કે જે બધા સંતોમાં હોય એવું આપણે ઈચ્છીએ છીએ. માતાજી ફક્ત ગુજરાતમાં નહીં પણ આખા ભારતની અંદર અનેક જગ્યાએ સેંકડો કથાઓ અત્યાર સુધી કરી ચૂક્યા છે અને જ્યાં જ્યાં એમની કથા હોય ત્યાં આવો જ મોટો માનવ મહેરામણ મોટા પ્રમાણમાં ઉપસ્થિત થઈ અને એમના દર્શન કરી આશીર્વાદ પ્રાપ્ત કરતા હોય છે. આપણને બધાને ખબર છે કે માતાજી જે આશ્રમ ચલાવે છે એ આશ્રમમાં હનુમાનજી મહારાજની જે પ્રતિમા એમણે નિર્માણ કરાવી છે એ પ્રતિમા પણ ખૂબ ભવ્ય અને વિશાળ છે. સાથે સાથે જે શાળા ચલાવવાની નિરાધાર બાળકો માટે, દીકરીઓ માટે, દીકરાઓ માટે એમના ત્યાં જે આશ્રમ શાળા ચાલે છે, જેનું કોઈ ના હોય એના મા બાપ તરીકે દીદીજી, માતાજી આશીર્વાદ આપી એમનો ઉછેર કરે છે, એમને તમામ રીતે સંસ્કાર આપે છે, શિક્ષણ આપે છે, જ્ઞાન આપે છે. અને એવા અનેક બાળકો આજે ત્યાં આગળ અભ્યાસ કરી આખા ભારતમાંથી આવેલા છે. જુદા જુદા રાજ્યોમાંથી નિરાધાર બાળકો અને જરૂરિયાત બાળકો ત્યાં આવ્યા છે. એમનો પણ સંસ્કાર આપવાનું કામ, ધર્મ પ્રચાર કરવાનું કામ એ માતાજી દ્વારા કરવામાં આવે છે. ત્યારે સ્વાભાવિક કોઈ પણ મંદિર બનતું હોય, કોઈ સામાજિક સેવા થતી હોય, દરેક જગ્યાએ માતાજીને પ્રાર્થના કરીએ તો એ કથા આપતા હોય છે. આપણે રામધામમાં જે સાઈ મંદિર છે, અમારા કાંતિભાઈ, આપણે બધા જાણીએ છીએ રામ, અમે બધા ફરસુભાઈ બધા ટ્રસ્ટીઓ છીએ, ભાઈ અમારા ઠક્કર પણ આપણા દાતાશ્રી છે. આ બધા જ અમે સાથે મળીને ત્યાં અત્યારે આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સરકારે સાડા પાંચ કરોડ રૂપિયાની સરકારમાંથી ગ્રાન્ટ આપી છે અને ગ્રાન્ટનો ઉપયોગ કરી અને બીજા ભક્તોના લગભગ દસેક કરોડ રૂપિયા કરતાં વધુ રકમના દાનથી કુલ લગભગ સત્તર અઢાર કરોડ રૂપિયાના ખર્ચે ભવ્ય રામધામનું નિર્માણ કરી રહ્યા છે. અને ત્યાં આગળ પણ અમને સતત પૂજ્ય માતાશ્રીના, પૂજ્ય દિલીપદાસજી મહારાજના અને અન્ય સર્વ સંતોના સતત આશીર્વાદ પ્રાપ્ત થતા રહે છે. અમે પણ ત્યાં કથા કહેવડાવીએ છીએ અને કથાના માધ્યમથી ધર્મ, સંસ્કાર અને સેવાનું કામ ત્યાં પણ ચાલે છે. આ બોપલ એક નવો મોટો વિસ્તાર વધ્યો છે અને આ વધેલા વિસ્તારની અંદર પણ જે હજારો લાખો લોકો નવા રહેવા આવ્યા છે એ બધાને પણ આ ધર્મના સંસ્કાર પ્રાપ્ત થાય, સેવાના સંસ્કાર પ્રાપ્ત થાય અને આપણો હિન્દુ ધર્મ, આપણો સનાતન ધર્મ એ આપણા બાળકોમાં, આપણી દીકરીઓમાં બધી રીતે વધુ ને વધુ વ્યાપ વધે એ રીતે આપણે બધા પ્રયત્ન કરીએ છીએ. માતાજીની જે કથા કહેવામાં આવે છે એ કથામાં દર વખતે જ્યારે મેં સાંભળી છે, થોડી વખત સાંભળી છે, પણ દર વખતે નવીનતા એમાંથી પ્રાપ્ત થાય છે. કોઈ એની એ વાત કરવી, એના એ ઉદાહરણ આપવા એવું નહીં, પણ શ્રોતાઓને, ભક્તોને નવું જ્ઞાન, નવું જાણકારી, નવી ધાર્મિક વિગતો પ્રાપ્ત થાય એ રીતે માતાજી હંમેશા કથા કહે છે. હિન્દીમાં પણ માતાજી એટલી સરસ કથા કહે છે કે ગુજરાત સિવાયના દેશના બધા રાજ્યોમાં હિન્દીમાં માતાજીની કથા થાય છે અને અનેક લાખો ભક્તો એમના સેવક છે. ત્યારે હું આશા રાખું કે આ કથાના માધ્યમથી આપણે બધા વધુ સંગઠિત થઈએ. અત્યારે મારે આ પ્રસંગે કહેવું છે કે અત્યારે આપણા હિન્દુ ધર્મ ઉપર, આપણા સનાતન ધર્મ ઉપર જે પરદેશ